હવે રાશુબેન ને કપડા દેવા આવેલા કાશુબેન.
હા,
હમ મહેમાન હાસવાના હોય, તમારે કામ કરવાનું હોય.
હાસા ના હોય, Bhajiya બનાવવા પડે તો ખબર પડે ને કે મારા જમાઈને આવડે કે નહીં આવડતી.
ભાઈ જે બના તારે પર સાહેબ બેન ને ઘરે ગોટા ન થાય, ગોળ લાંબા લાંબા થઈ જાય.
હા, પેલા અમને ખબર ને પછી ખવાય તમારે. આ તો ગળસી લે.
પણ પછી મને ભૂખ ભૂખ લાગે.
બેહો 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 બેહો. હા હા,
પગે લાગો કે જે જે કરો આન્સર.
જે જે કરવા જવાની. કેવું હમું કેવું હવે તો જો તો જોઈ લીધી.
જો
હા તો ઉપડો જાવ હવે.
અમને જો તમે નાય આપી દીધું આ
હા તે હારું હારું.
તમે લઈને હાસવું પડશે હવે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજે સવાર સવારમાં આપણે વ્લોગ ચાલુ કર્યો કારણ કે આપણે છે આજ રજા, કારણ કે ઉતાણી છે અમારે. અમારે તો એમ કે ઉત્તરાયણ અહીંયા તો ઉતાણી ને એવું છે, તો આજ બધાને ઉતાણીને હાર્દિક શુભકામનાઓ બધા યુટ્યુબ ફેમિલીને. ને અત્યારમાં જો ઉતાણી હોય એટલે બધું બનાવવું પડે, કારણ કે અમારી દીદીની છે આજ Ghim, તો પૂરીયું ને ઢેબરા ને એવું બધું બનાવવાનું હોય, શક્કરપારા ને એવું બધું. તો બા અંદર બનાવતા, હું એ બનાવતી હતી, પણ અહીંયા ચડી ગયું કે વિડીયો ચાલુ કરવાની છે, તો આપણે દેખાડીએ આગળ. જો મોટા ભાઈ ઉઠી ગયા.
હવે સડ્યું નતું, સડાયું મેં.
હે કાંઈ નહીં હો, મને અહીંયા જ હતી
તને તને અને તારા ભાભીને હે કાંઈ આવો કાંઈ કામ જ ન કરવું તમારે.
આ અંજુ, હું અહીંયા આ કામ જ કરતી જો અહીંયા.
તમને કહીએ કે અહીંયા જ ન સડતું કે નહીં, અહીંયા જ ન સડતું તમને
હે
હા,
કઈ.
એ ભાઈ કોણ ભણતું કેવાનું
તું તું વણતી હો બેન.
એ ભણવાનું એ કામ જ નથી.
તો
એ કામ ને આ
આ આ તો આપણું કામ કહેવાય. સવારમાં ઊભા થઈને બ્લોગ શરૂ કરવો.
તું મને ભૂલાઈ ગયો, નકર હું ચાલુ
મને
અને આ આ જો આમ
કરું.
તો આવડતું નહીં હે ભાઈ,
જો ઓલી જાય કેમ કે
આ આ નો કરે બોલ, હવારમાં હવારમાં વિડીયો ચાલુ.
મને એવું હોય જ ન રે બેન.
મને તો આવડતું નહીં કે તું હંધે પેલા કરી નાખ.
હા ને
મારે કામ કરવાનું હોય ને તો મને ભૂલાઈ જાય.
તારે
હા ને આમ તો સાંભાભુ આવે એટલે કા સાંભાભુ?
એ હા
હા ને બાજા એ હમ
હવે તો હવે તો ઉતાણી કરીને જાવ દેવા.
હવે ક્યાં તે હવે તો રહે હતી ને.
હા હા, હવે કે પાછા નકર વિયા જાય તરત. આટો મારવા આવે, આટો મારીને પાછા વિયા જાય.
હા તે હવે રહેજો પાછા બે ત્રણ દી.
હા,
હા ને બાએ શું બનાવ?
તે આમ જો બેન કે દુના આવ્યા જ નહીં તો આજ આવ્યા.
હા કે દુનો ને આવ્યા. હાસી વાત. હા ને તમે શું બનાવો?
બોલો, હું સા બનાવું, તમારા ભાઈ ની ઊભા છે કે નહીં તો સા પાઈ દઈ.
સા હા હા ને બાએ શું બનાવે?
સામ બાબુ આવેલો છે.
ઢેબરા બેન, ઢેબરા.
ઢેબરા બનાવો.
હા બેન, આપણે તો અહીં ઢેબરા કહીએ હે બેન.
હા
હવે બીજા ના તો હવે બીજા હંધે શું કહેતા હોય, થેપલા કે ઢેબરા કે હે બેન.
દેખાડ તો ખરી ઢેબરા.
આજે આ ઢેબરા છે ને આવડી આ પૂરી વણ નાખી, મેં વણેલ છે કાબા.
હા, અમારે બેન ને બહુ વણતા આવડે.
હા હા આમ જો રઘુભાઈ આવી જાય ઊભાથી.
ઊભા થઈને કેવાનું ઉપર થઈ જતા હું ઊભા થઈ
હા,
કેવું ઊભું થઈ જાય, મેં તો હમણાં જ ભાડો.
તો
કઈ નહીં, મેં કેવી રઘુના ઊભો થઈ ગયો, ચા પી લીધો.
તારી પેલા
હા, આજે ઉતાણી વેલા હેર ઊભું થવું પડે.
હા,
હે
ગેરિયા કહેવાય, ગેરિયા
એ નારિયેળ રમવા ગયેલા હતા.
હા, નાળિયેર રમવા જાય.
કહેવાય, ગેરિયા ગેરિયા,
ગેરિયા કેવાય ઈ ગેરિયા.
ગેરિયા કહેવાય.
હા ગેરિયા. તો ફાઇનલી ભાઈ ને આપણે ચા પાણી પીને એવા દાદાને ઘેરે, કારણ કે આજે આવેલા છે આશુબેનને કપડાં દેવા. તો અહીંયા પાર્ટી છે, આજ આપણે પ્રોગ્રામ છે ભાઈ. કાન છે ભાભી, શું બનાવવાની?
હા, Bhajiya, લાડવા,
વાહ વાહ, લાડવાન ભાઈ ને એવું.
ગાંઠિયા, શાક રોટલા, સંભારો.
ઓહો ભાઈ, ઓ વાહ વાહ વાહ, આવી ગયો.
આશુબેન
આપણે આપણે Holi થઈ ગયા, ઉતાણી થઈ ગઈ.
આશુબેન હાહરાનો કંઈક ખાધા વિના તો કાઢીને મૂકે હાહરી વાળાને ખવડાવવું તો પડશે જ ને.
સાચી વાત છે.
એમ નહીં, આપણે વ્યવહાર કર્યા તો આપણે કોઈ એકા બીજા હેઠા નહીં થાય, તો અત્યારે તો હેઠા કરવા પડે તો.
હા, ખબર પડશે. હા હા, એવું હોય, એવું સમજુ હોય આમાં,
હા, એવું હોય, આપણે હગા થયા પછી એને ધમાડવા પડે.
એવું છે એમ ને.
હા, એમ.
આપણને તો ભાઈ કે ખબર હોય નહીં, પણ શીખ્યા તો બધી. જો અહીંયા મેથીનું કામ શરૂ છે ધબધબાટી બેન પાસે. અમારા સાહેબ અહીંયા મરચાંનું કામ કરે છે. તમે શું કરો લીંબી બેન?
ડુંગળી તેલી.
ડુંગળીમાં ડુંગળી ઉડતી છે પાછી, એટલે તો એ ડુંગળી મને ગઈ.
હા
બીજા તો પ્રેમ બાબુ ને શિવા દાદા ની બધા ડુંગળી દે ગયેલા હે, એમ કપામાં ગયેલા હે. હું તો કોઈ ડુંગળીમાં હે.
તડકો લાગે તો હું નહોતી ગઈ.
હા, એટલે બેનને તડકા લાગે, હીરામાં કામ થઈ જાય કે બેનને, એટલે અમારા આશુબેનને કપડાં દેવા આવેલા હે. કાશુબેન?
હા,
હમ તો ભાઈ જો હંધી તૈયારી હાલે છે, ભાઈજાન ભાઈજાન એવું બધું બનાવવાનું છે. હવે મહેમાન હે કે આપણે ઘેરના બેઠા હે ઓલા, આપણે આપણે હે ને અહીંયા ભૈજાની બધી તૈયારી કરી નાખી. આ કારીગરમાં ભૈજાના સ્પેશિયલ છે કાન ભાભી.
સ્પેશલ.
કપામાં ઈ જ બનાવતા
કપામાં ધબધબાટી બોલે દીધી, Bhajiya ખાઈ ખાઈને ભાઈ બહુ Bhajiya ખાધા કપામાં અમે. તો હવે ભાઈ હે ને હજી તૈયારી હાલે છે, બધું બની જાય પછી હું તમને બતાવી. તો ફાઇનલી ભાઈ જો ભૈજાનું આપણે રેડી કરી નાખ્યું છે બધું, અને બે ભાભીને બેહાડી દીધી છે. હવે એમ થોડા હાલતા છે એ ભલે તોય મૂકો જેવા આવડે.
આપણે તો હાથ ને બગાડવા હો, મને નહીં આવડતા.
હાલો, હા બે ને એમ તો ને અમને નહીં આવડતા.
તમારે મોટા ભાભીને આવડે, તમને બેહાડવાના છે ભરતભાઈ ને તમને.
હા, તમે ભાભી છો.
હા, અમારે માળામાં બેહવાનું હોય,
એમ નહીં,
વાહ વાહ.
તમારે Bhajiya મૂકવાના હોય,
આમ જો મારી વાત, મહેમાન કોના છે અત્યારે?
હે મહેમાન તો ભરતભાઈ ને
મહેમાન તો એને બનાવવાના.
એને
એ તમારા કહેવાય, તે મહેમાન એવડા ન કહેવાય, એવડા મહેમાન હાસવાના હોય, તમારે કામ કરવાનું હોય.
ખાસાના હોય Bhajiya બનાવવા પડે તો ખબર પડે ને કે મારા જમાઈને આવડે કે નહીં આવડતી.
હા હા, એમ કરીને આબરૂ કઢાવે એમ આવડે. આ ભાભીઓ છે ને ભાઈ, તમને લાગે. હાલો સાને મને હાલો બે હે કે મૂકવા મળો. હાલો ભાઈ ચા ન બગડો.
હાથ ને બગાડવા હો ભાઈ આપણે.
મને બેહાડી દીધી એમ તો
હા, તે તારે તો કામ કરવું પડે. હા, હીક તું હીક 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 હંધુ.
આપણે ભરતભાઈ હાથનું કરવું પડે.
હા, તો ભાઈ જન ભાઈ ફૂલ તૈયારી થઈ ગઈ છે. હવે તેલે મૂકી દીધું છે, થોડીક જ વારમાં હે ને હવે આગળ હે ને ભાઈ જાય ધબધબાટી બનવા મળશે. આપણે શાખવાના છે પહેલા. હાલો, બાકી બાકી હતું ને તે એક આવી ગયું.
તે
હાલો બેહી જા, બેહી જા અહીંયા, બેહી જા, બે બધું બેહાડ તાર બેનને પર કે બેહાડ.
ના રે, હું Bhajiya બનાવું ને આવતી હોય. બેન તો બેઠા, મને ના આવડતું.
આને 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 બેહાડ આને.
બેન ને આવડે ને હંસા બેન ને આવડે, ગોદી બેન બનાવતા આવડે.
હા હે હા, ચટણી એને આવડે બનાવતા કા?
ચટણી બનાવવાની ફાહી કહેવાય એનો વારો.
હા, ચટણી તો આવડે, બનાવી નાખી તમ તારે.
બનાવી નાખી ને?
હા,
હા, તો ચટણી લેવા જ ગયેલા હાકડી આવે.
Bhajiya બનાવતા આવડે, પણ સાહેબ બેન ને ઘરે ગોટા ન થાય, ગોળ લાંબા લાંબા થઈ જાય.
હા હા, ત્યાં કઈ આપણે કઈ ઇનામ થોડું દેવાની?
હે તમે મને ખબર હોય તો હારા બનાવવા પડે.
ઇનામ એવું કાંઈ ન હોય, મહેમાનને ખાવાના છે, કાંઈ કાંઈ ઓલું થોડું છે એમ. તો ભાઈ હજી તેલ તો આવ્યું નહીં કાંઈ, હજી કેવા આવે કોને ખબર છે.
તે મીકું જો ને, ત્યાં લેવું ને તે મીકું.
હા, ત્યાં ત્યાં અહીં તો બાજવા મીડા
એટલે વાહ ગયા. પણ મારે
વાહ, તને કોણ ભણે?
જો તું આ પટાકા કોણ બોલાવે? હે આગળ હે ને આવશે ને ગાલ ઉપર.
ધૂળે તો કાલ રમવાનું સાથે રમવાનું
હા તો
કાલ આમ તો કાલ ધુરાટી ભાઈ રમે ને
કાલ આય કાલ
ભાઈ ભાઈ
અહીંયા, ભાઈ ધુરાટી કાલ ભાઈ રમે કે અહીંયા
કાલ આ ભાઈ ને આ ભાઈ નો વારો
હમ
આખે તાણ ના લેવા વાળી કરી દો રોજ.
કે મારે કાલ ગાર
હા ત્રણેય નો ત્રણેય ની.
હા, તઈને એનો વારો જ છે.
કરવાનું છે ને ગાર હે
અને ભાઈ ધૂળેટી રમવા નહીં કાલ? ધૂળેટી રમવા નહીં ઠીક તો વાંધો નહીં.
ડોયો કરી નાખો કદરાનો ગામ સભ્ય
મારે તો ગોદી ભાભીનો વારો છે કાલ.
કાલ છે કે બાવણ ખુલ્લું મેકીને હોવે.
હો
હા એ હા
ઓલું મેં કીધું વારો વહેલા ઊભું થવાનું, બે બધા વારો છે.
તમારો વારો હે, હુતા હોય ને ત્યાં.
એમને દસ દસ વાગ્યા હોવે તો શું ખબર હોય.
હા, તમે તમે બધા નથી ને.
હા તો ભાઈ જો એવું બધું હાલે છે. આ આવી છે થોડીક મદદ કરાવવા આવે.
હા
હા થોડું કામ કરાવવા લાયક કંઈક ચટણી બટણી બને.
એ સર મારે બનાવવાનું છે ને આગળ બનાવી નાખો.
ઠીક તો વાંધો નહીં. તો ફાઇનલી ભાઈ જો હવે ભાઈ જે મુકાવા મળ્યા છે જોઈ લો, લાંબા ને ટૂંકા ને ભલા જાય છે બધું પૂંછડી વાળા ને ઓલા વાળા ને જોવા
રાયની લોટ કઠણ લાગે મને.
મસ્ત મસ્ત બનવા મળ્યા. ભાઈ હવે આગળ બની જાય કે એટલે તમને બતાવું બધું કેવી રીતે બને એમ. આપણે ઘેરે પૂગી જશે આપણે ઘેરે. અને અહીંયા બા જો શક્કરપારા તળે છે કાબા પાછા બનાવો પીડા તો થઈ જ રહે.
તો ભાઈ નહીં હવે માનથી જ રાખ. હમ હા,
ઠેક હા એટલે જો આમ જો આમ જો અહીં જો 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 કરીને મજા નહીં તને મૂકી દે.
જો ભાઈ હવે નો નો ખાવાનું લીધું ને, જો લ્યો કઈ કાકા કાકા બહાર રાખે તો
દિનેશ કાકા વારેલા હે કે ભાઈ એને ઉતાણી રહેવી પડે કાદી ના.
હા
એ તો ફરાળ કરવા મીરા. સાંભળ તમે રા તમે ઉતાણી રહેલા છો ત્યાં.
હા, હું આવી એ આ ફરાળ કરી ભાઈ.
હા જો ભાઈ ફરાળ કરવા મીરા જો ચેવડો હે માંડવી એવું હે કેળા ને એવું હતું.
હા,
અમારા સાહેબે કેળા ખાવા મીરા હે જો જો સારું હતું ખાઈ.
કેવું ને ખાધું.
આ શું કરે અહીંયા?
શક્કરપારા કરું
હા લાટ વાળ ને ખાવ ભાઈ તમને.
વન નાખ્યા ભાઈ લાટ બનાવ વન નાખ્યા પણ વારે લાટ બની લાગી ને.
હા હમ હા અમે મહેમાન યાર બેઠા હતા ઘેરે તો ભાઈ બધું આવું કામ થઈ ગયું કા.
હા
તો ફાઇનલી ભાઈ હવે આપણે પાછા દાદાને ઘેરે આવી જશે અને જો બધા મહેમાનને જમવા બેહાડી દીધા છે. અને આપણે પીરસતા અવિનાશને રાખતો અવિનાશને રાખતો હો અને પીરસતા એવું બધું હતું.
હું પીરસતો હો, હું પીરસતો હો.
તો જો અહીંયા હજુ પીરસવાનું હજુ પીડું છે, હવે આગળ પાછું લઈને જવાનું છે. તો ફાઇનલી હે ને ભાઈ આવડે હે ને બધા હે ને જમી જમીને એવા હે.
ના જમણ નું કરીએ અમારો છોકરો વાહે છે ખબર
પેલા હજી પેલા હજી એમ વાત નહીં, પેલા અમને ખબર ને પૈસા ખવાય તમારે. આ તો ગળસી લે
પણ એટલી બધી ભૂખ ભૂખ લાગે એટલી બધી ભૂખ લાગે તો ખાઈ ન લે જાવ ની હમણાં કી
ખાઈ લે ખાઈ લે રાવણી.
કેટલો હુંડલો ખાધો હુંડલો આને.
તમે મૂકી દીધું
મેં ખાધો, આને ખાધું બધું.
ઈવન ભૂખ લાગે ખાવો તો પડે તેને.
અમે હજી ભૂખા છે, હવાર દીનું મેં કાંઈ એક બટકો ખાધો નહીં હજી.
અમને ને તમે ઉતારી રહેલા છો એમ.
હા એ અમુ ના રેલો હો, જાઓ. હા ભલે રે આપણે ના એ જો હાશુ બેન ઊભા છોકરાને રાખે જમ એ.
હું તો નહીં રહી, હું તો ખાઈ લઈશ.
વાસો વાયા.
અને અમારા રવિનેશભાઈ તો અહીંયા હેઠે રમે છે જો આમ જો. અને જયપાલ અહીંયા રમે છે કા જયપાલ?
હા હા, શાક.
ખાઈ લીધું? શું ખાધું? લાડવા Bhajiya
એ તો રિહારો એ તો રિહારો એ તો રિહારો.
હે રેણો.
હા અમારે પડખે બેઠો ને ખાવું જાય એમ કરીને ઊભો થઈને ઘરમાં કરી.
તો ભાઈ એવું બધું છે. હવે થોડીક વાર પછી છે ને હું એ ખાઈ લઈ, મને બહુ ભૂખ લાગી છે. તો ફેમિલી મારે જો લીંબી બેન જો આમ જો ભાણા ધોવા મીડા ખાઈને જો આમ તાર ભાભીને ઘરે મોકલી દે એને બહેને ધોવરાવા.
લાલ. હા, તો જો ભાઈ ના બધા ભાણા ધોવે છે અને અમે બધા જાય બેસી જશે જમવા. ભાઈ ચાન લાડવા ચટણી શાક ને તો બધા બેસી જાય. અમે રવિનેશભાઈ આવી જાય ખાવા. તો આમ જો
હાલો નીકળો, ચાલો ચાલો ઉપર.
પાણી પાણી કોગળો ભરીને આવે મોઢામાં, ઈ આગળ કોગળો કરશે. તો ભાઈ બધા બેસી જાય જમવા. હવે ખાઈ લઈ, બહુ ભૂખ લાગી મને તો. તો ગોદી ભાભી જાય ભાણા થવા. આમ જો આમ જાય, જો જાય જો જાય. બેહો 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 બેહો. હા હા હવારમાં. તો જો ભાઈ બધા એના ભાણા ધોવા મીડા છે, આપણે ખાઈ લઈએ હવે. તો ફાઇનલી ભાઈ હવે ને જમીન અત્યારે પડી ગઈ છે હાજ. અને અમારે ઘરે તો ભાઈ બધી વસ્તુ સુધારવા મીડા છે. અમારે સ્પેશિયલ કારીગરને લાવ્યા છે, દાળના કારીગર ભાઈ, આ પાર્ટીવાળા કારીગર છે બધા.
આ હે ડાયલોગ કરી ગયા.
હા, આ સુધારવાના કારીગર છે, આ સ્પેશિયલ દાળનો કારીગર છે અમારે. અને રમેશને ડુંગળીમાંથી બોલાવી લીધા. કા ખોટા શું આવ્યા તમે દાળ બના?
દાળ બનાવો, દાળ બનાવો. ખોટા ક્યાં આવ્યા?
હા, તો જો ભાઈ હંધી સુધારવાનું કામ શરૂ થઈ ગયું. ટમેટાને એવું સુધારી નાખ્યું. એક ડીશ અહીંયા છે, એક અહીંયા છે. ડુંગળી, મરચાં બરચાં બધી વસ્તુ જો ભાઈ સુધારી નાખ્યું છે. હવે બનાવવાનું હોય ને તે હું તમને બતાવી કોણ કોણ બનાવે. હજી નક્કી નથી કોણ બનાવે એમ, એવું બધું છે. અને અહીંયા જો ભાઈ રોટલા બનવા મીડા છે. કાં
હા,
કેટલા બનાવવાના છે?
લાડ બના બનાવવાનું છે રોટલા તો.
લાટ બધા બનાવવાના છે ત્યાં કેવું એમ ને?
તો હા,
તો જો ભાઈ અત્યારે હંધી તૈયારી થવા મળી હવે Ghim ની બધી. તો ફેમિલી અમારા મેડમ તૈયાર થઈ ગયા છે. વાહ વાહ.
અવિનાશી તૈયાર થઈ ગયા
હા હા, મા દીકરો બે ભાઈ તૈયાર થઈ ગયા છે.
તો અમારે જવાનું છે પગે લાગવા.
તો વાહ વાહ વાહ. કાં જવું કાં જવું? હે
પગે લાગો કે જે જે કરવા જવાનું છે.
જે જે કરવા જવાનું હે? હા, બાય બાય.
બાય બાય ન કરો, અમાર છે જે જે કરવા જવાનું છે ઉતાણીમાં.
હા તો ભાઈ જો આવડા બધે જાવ ને, મારે જવાને પણ અમે થોડાક મોડા જાવ, આવડા બધે પીછે જાય.
હા,
કાં હાલીને જાય? તમારે હાલીને જવાના કે ગાડીમાં જવાની?
પછી નહીં, અમારે ગાડીમાં જવાનું છે, હાલીને જવાનું. તો
વાહ, ગાડી નહીં
તો ગાડીમાં જવાનું, હાલીને થોડું જવાનું હોય.
એવું છે.
તો
તો ભાઈ જો એવું બધું છે. આગળ જવાનું છે ઉતાણીમાં હે ને દર્શન કરવા. અમારે દીદીને પગે લગાડવા જવાનું હોય. પગે કોને મામાને લગાડવાનું હોય ને તો થયા થયા.
હા, એને મામાને પગે લગાડવાનું હોય, એને કાકાને ન હોય,
તે ભાઈ એવડે એને મામા જાહે, રમેશની બધા આવેલા જ છે.
એને મામાને.
તો રમેશની જાહે પગે લગાડવા અને અમારે અમારે જવાનું, પણ અમે એમને પગે લાગીને જઈશું. કા
હા, અમારે અવિનાશને પગે લગાડવાનું છે.
હા, અમારે આવું પગે લગાડવાની. હા જે જે.
જે જે
તો દીદીની તૈયાર થઈ ગયા કે?
હા.
તો ફાઇનલી જવો અમે બધા તો તૈયાર થઈ ગયા, કારણ કે હોળીમાં એ પગે લાગવા જવાનું છે દર્શન કરવાને. અમારી દીદી બેનને દર્શન કરાવવાનું છે. તો દીદી અત્યારે તાર તો નહીં છે, આગળ તાર કરાવવાનું છે. જો અત્યારમાં તો દીદી બેન રમે છે ને વિંતુ ભાભી એને બાનો ફોન આવેલ છે કે તે વાત કરે. કા વિંતુ ભાભી ને જો તૈયાર થઈ જ ગયા હાડી પહેરી. બા હાલો જાવું નહીં?
જાવું જઈને દીદીને પગે લગાડવા જવાનું છે.
હા તો હાલો નહીં.
હાલો જાય, દીદીને તાર કરી નાખો.
હા તાર કરી નાખી, પીછે ભાગી ક્યાં?
હા.
હા તાર આવવાનું છે?
હા.
આવવાનું છે?
હા.
ઠીક તે હાલો.
હા તે હાલો, તો હવે દીદીને આગળ તૈયાર કરી નાખી, પછી જાય હોળીમાં દર્શન કરવા.
તો ફાઇનલી જો ભાઈ હવે હે ને હા બધા જાય છે ગામમાં. હાલીને જાવ ને?
હા હાલી નથી ને ગાડીમાં જાવ છે બેન ને
તું કહેતી ને ગાડીમાં જાવ? કોઈ નહીં ગાડીમાં એમને બે જાવ કાંઈક હાલીને.
તો આ દીદીને તું લેતા આવે.
હા તો ભાઈ પગે લગાડવા જાય છે. તો કેવું હમું કેવું તો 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 જો ભાઈ આપણે હવે જાય છે બધા પગે લાગવા.
જો
અમે આગળ જઈએ છીએ બધા દર્શન કરવા, દર્શન કરીને જઈએ આવીશું પાછા પગે લાગી.
અમે હાલી ના લાગે.
હા તમે હાલ્યા તો.
હા હાલા જઈ.
તો ફાઇનલી ભાઈ આપણે પૂગી જશે Holi માતાએ. જો દર્શન કરી લેતો બધા. પૂરું થઈ ગયું? હાલો ભાઈ દિનેશભાઈ બી એવા હે, એના મામા તો અહીંયા ભાઈ થોડે હે, એના રમેશ મામા તો થોડે તો અહીંયા તો જો જો બસ ભાઈ પૂરું પૂરું કરી નાખ્યું.
પૂરું પૂરું હો ભાઈ,
હાથ હાથ પૂરા થઈ ગયા ને તો વાંધો નહીં.
હાથે હાથ હો ભાઈ, હાથે હાથ પૂરા. હાલો અમે જઈએ હા
પાછા જાઓ બીજી વાર. હાલો ભાઈ આપડે ભાઈ એવા હે હવે બધા.
દીદી વી આવી પગે લાગી.
આ સોની ની શું લેવા તમે
અમે ઉતાણ જોવા આવ્યા.
જોઈ લીધી? હા તો ઉપડો જાવ હવે. ડુંગળી ખાવ, ડુંગળી ખાવ, ડુંગળી. તો જો ભાઈ બધા આવી જાય હવે. તમે તો પૂગી જા.
અમને જો તમે નાય આપી દીધું અહીંયા હવે લઈને હાસવું પડશે હવે.
હા તે સારું સારું. હા હા તો જો ભાઈ રમેશ જો અહીંયા આટા ફેરવે હે ભાઈ. જો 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 એકમાં પૂરું કરી નાખ્યું.
એક માં ભાઈ, અમારી એક માં અને એક ફેરી તો ફેરવી નાખેલા છે, હવે કે પછી થોડા તો બીજી વાર એક જ ફેરવે કા.
એવું હે? હા આ બીજી વાર છે કોની. હા જો ભાઈ ફાઇનલી ભાઈ દર્શન કરી લીધા છે બધાએ. એના રમેશ મામા તો જો બધા ભાણિયાને હે ને ફેરવવામાં જ છે જો. હા તો આજે આ એક બાકી હતી જો આ તો બીજી ને હવે સોની ઉપડો ઉપડો જાવ.
હાલો હવે અમારે છે એકાવન છે.
ભાગવાનું કે હવે?
હા હવે જવું છે ને હવે
જાવ જાવ હવે, ઘેરે ઘેરે ના કામ હશે પાછું.
તો કામ તો તને બાકી છે ને. હાલો હા હાલો.
હાલો હાલો હવે. તો ફાઇનલી ભાઈ હે ને Holi માતા આવી ગયા અમે ઘેરે અને બધે મસ્ત મજાનું જમી લીધું છે અને હવે બધા ભાગ્યા છે ઘેરે. આવજો આવ.
હા તે જાવ હવે.
તમને કોને બોલાવ્યા હે કોને?
અમને કોઈ બોલો તો પૂગી જાય કે તો નીકળી હતી.
હા તે નીકળો જાવ. હા આ જો રમેશને કોને તમને બોલાવ્યા કોને ભાઈ?
અમારે આવવું પડે ને અમે આવ્યા.
હે એટલે આવેલા હતા ને?
બોલાવા ને અમે આવ્યા ને
હા એમ એટલે, હા એટલે આવ્યા તમે. કાશો ભાગો હવે સવારે આવી લ્યો મીના.
હા ભાગ્ય હવે સારો વાંધો ના.
સવારે રહેલો, સવારે તમને ખબર પડશે.
હા તે હવારે થઈ જ નહીં તમ તારે વી આવો,
હા હા જોઈ લઈ જોઈ લઈ સવારે.
જોઈ લઈ હવારે.
હા તો ભાઈ તો હવે બધા ભાગ્યા છે. અમે તે મસ્ત મજાનું બધા જમી લીધા. તો ફેમિલી બધા મહેમાન તો વી ગયા છે ને અહીંયા જો આવું કામ હાલે સમજાય.
મહેમાન તો બે જશે, મહેમાને થોડું કહેતા ઠામડા ઉઠ કરતા.
હા, તપેલું ઉટકે ભાઈ. આ એક તપેલું ભરીને મેં દાળ બનાવી છે. કા બેન, ઉટકવા મળે હતી.
હમ
હમ
આમ તો કેટલા ઉટકા
ઓહો ભાઈ, ઘણા બધા ઉટકા. એ કોને ઉટકા?
નહીં, બધા ઉટકાવવાના.
બધા ઉટકા કે નહીં? મેં એકલે ઉટકા એમ કે નહીં?
અમે એકલા ને ઉટકા ઉટકા.
હા યાર. તો જો ભાઈ, ફાઇનલ હે ને ભાઈ, હવે હંધું કામ પૂરું થઈ ગયું કા?
હા.
હા, અને ભાઈ મસ્ત રીતે ને પગે લગાડીને વેવા હે દીદીને. દીદીને હવે હુજ્યા હે, હવે એને કાંઈ હાથ ન કરાય. અવિનાશની રોતો હે, મેન મેન હુવરાયો હે, બધા હવે હુજ્યા હે. અને બસ આજનો વ્લોગ એ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટ કરીને જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.